SDH ઝાલોદ ખાતે ડૉક્ટર અશોક ડાભી દ્વારા ન્યૂબોર્ન સ્ટેબિલાઇઝેશન્સ યુનિટના અપગ્રેડેશન માટે મુલાકાત કરાઈ. આ તારીખ 17/12/2025 બુધવારના રોજ સાંજે 5 કલાક સુધીમાં ઝાલોદ ખાતે આવેલા સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ એસડીએચમાં ડૉક્ટર અશોક ડાભીના નેતૃત્વ હેઠળ ન્યૂબોર્ન સ્ટેબિલાઇઝેશન યુનિટ એનબીએસયુના અપગ્રેડેશન માટે મહત્વપૂર્ણ મુલાકાત લેવામાં આવી હતી. આ મુલાકાતનો મુખ્ય ઉદ્દેશ નવજાત શિશુઓને મળતી આરોગ્ય સેવાઓને વધુ મજબૂત અને ગુણવત્તાયુક્ત બનાવવાનો હતો. મુલાકાત દરમિયાન એનબીએસયુમાં ઉપલબ્ધ સુવિધાઓ, જરૂરી આધુનિક સાધનો, સ્ટાફ વ્યવસ્થા તેમજ સારવાર પ્રક્રિયાનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. સાથે જ નવજાત શિશુઓને તાત્કાલિક અને અસરકારક સારવાર મળી રહે તે માટે જરૂરી સુધારા અંગે ચર્ચા કરવામાં આવી હતી. આ સમગ્ર પ્રક્રિયા દરમિયાન સીડીએચઓના માર્ગદર્શન હેઠળ જિલ્લામાં આરોગ્ય સેવાઓને સર્વોચ્ચ પ્રાથમિકતા આપવામાં આવી રહી છે. ખાસ કરીને માતા અને બાળકોને આરોગ્ય સંરક્ષણ માટે સતત પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે. એનબીએસયુના અપગ્રેડેશનથી ઝાલોદ અને આસપાસના વિસ્તારના નવજાત શિશુઓને સમયસર અને ઉત્તમ સારવાર મળી રહેશે તેવી હાલ અપેક્ષા વ્યક્ત કરવામાં આવી છે.